સેદડા ગામમાં સૌથી મોટી પતંગ. કેવું મસ્ત જમવાનું છે, હાલો બતાવો. આ છે પાત્રા.
Hello guys, happy Uttarayan.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે છે મકર સંક્રાંતિ, સકર મકર સકર મકર છે ભાઈ. તો ભાઈ આપણે દેશી ભાષામાં હેપી ઉત્તરાયણ તમને અને તમારા પરિવાર લોકોને. તો ભાઈ આજે સવાર સવારમાં જાગી ગયા છે અને પતંગ ચકવા મળી છે. જુઓ તમે, થોડીક થોડીક શક્યા છે. તો ભાઈ આપણે મોડા થઈ ગયા છે અને થોડુંક શું કહેવાય, બપોર જેવું થવા આવ્યું છે. તો હાલો આપણે ફટાફટ હવે તૈયાર થઈ જઈએ ને પછી પાછા પતંગ પતંગ ચકાવી. વ્લોગમાં બનાવી દો. અત્યારે અમે કેટલા જણા છે એ તમને બતાવી દો. આ છે અમારા ઘનુભાઈ, આ છે અમારા માતૃપતિ મહેમાન ભાવેશભાઈ, આશીષ ઝાલા વ્લોગ, હારુભાઈ, અમારા બેન, અમારા રાહુલભાઈ અને હકુભાઈ, પપ્પુભાઈ. ઓલે બાજુ છે કિશનભાઈ, વિકી અને એનું નામ શું છે?
સુમિત.
સુમિતભાઈ. તો ભાઈ એટલા જણા થઈ
કામ ના
આપણે કાંકરા જ બાંધવાના છે. આ અમારા બેન છે કિરણ બેન. ઓલા ભાઈ જો ક્યાં જઈને પતંગ ચગાવે.
હવે વાંગડો જ્યાં છે ને દોરી વીડો.
આ એવા અમારા મોંઘેરા મહેમાન ખાસ અમારા રિયાન્સભાઈ. ટાટા કહીજો, હેલો
હેલો કહી દે, હેલો હેલો.
ટાટા.
ઢોળાઈ જાય રે, ઢોળાઈ જાય.
તો અમારા ભાઈ મહેમાન છે ઈ ખાસ આજના. હવે એક સેકન્ડમાં હું તૈયાર થઈ જાઉં.
શું ખવાય આ?
એક સેકન્ડમાં કેમ તૈયાર થવાય ખબર? જોવા આમ કેમ એક જ સેકન્ડમાં તૈયાર થઈ જાઉં. તો તમારે એક જ સેકન્ડમાં તૈયાર થવું હોય તો શીખો એપ ડાઉનલોડ કરો. તો ફટાફટ હાલો ભાઈ તૈયાર થઈ ગયા છે ને હવે જઈ પતંગ ચગાવ. અને હા, એક ખાસ વાત, આપણે સેદડા ગામમાં સૌથી મોટી પતંગ સૌથી મોટી આખા ગામમાં એવી પતંગ મોટી નથી. તો બતાવું તમને કે કેવડી પતંગ છે. ફટાફટ હાલો જઈ ને સેદડા જ નહીં, હું તો કહું આખા મહુવા તાલુકામાં સૌથી મોટી પતંગ હશે. તો હાલો સૌથી મોટી પતંગ ચગાવવા જઈ અને તમને બતાવું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, સૌથી મોટી પતંગ કેવી હશે. તો ભાઈ સેદડાની સૌથી મોટી પતંગ,
ખોખો કરી નાખો એને.
સૌથી મોટી અહીંયા છે ભાઈ જુઓ, મોટી જબર પતંગ.
રાજભા કરી નાખો હવે. હે હાલે પૂછી નાખો કોરા થઈને ભા કરી નાખો ને રાજભા.
મહુવામાં સૌથી મોટી છે.
આ મહુવા તાલુકામાં મોટી નહીં ભાઈ, એટલી મોટી પતંગ છે ભાઈ. જુઓ મારી જેવડી છે
હવે પવન અત્યારે નથી ભાઈ જરા.
ભાઈ. શક્તિ નહીં જોવા અહીંયા બાવળિયામાં ગણી ગઈ. શક્તિ ના કેટલી મહેનત કરી. જોઈએ હવે શકા પછી તમને બતાવું. હા ચડી ગયો.
अच्छा।
હવે આ મહેનત કરે છે પણ હવે પવન નથી લાગતો બરોબર.
હવે ભૂખ મેં આજ હોય
હવે જોઈએ હવે શકે છે કે નહીં.
સાડા નવ ફૂટ છે.
કન્ટિન્યુ જો સકાવીને જ રહેવાનું છે આજ.
ઓલા અહીંયા એક દોરી બાંધવી છે લઈ તો.
ભાઈ અહીંયા પતંગ શકી નહીં.
એટલે ના આવી છે, ઉભા રહેજો ઘડી.
હવે એવા લોકેશન ઉપર લઈ જાય જ્યાં વધારે પવન આવતો હોય.
ના રહેજો, અમે મોટી આવે.
અત્યારે અહીંથી ઉપાડી જો જાય એક મસ્ત લોકેશન, પવન વાળા લોકેશન. આપણે આવી ગયા છીએ આપણે ઘેરે અને અહીંયા નેરાનું સારું લોકેશન છે ને પવન સારો આવે છે. જો
કેજો
વાહ, આવે તો જ શકશે, નકર નહીં વળે.
કે તો પીડી કે
અને
લોકોનું રિએક્શન એ ભાઈ એમ છે, ગામમાંથી રીલ પતંગ લઈને આવ્યા તો બધા જોતા રહી, ઓલી બાજુ જોવે છે.
તો ભાઈ એ કે તો ભાઈ રિએક્શન
જો
એ આમ રિએક્શન.
બધા જોતા રહી ગયા. હવે જોઈ શકે છે કે નહીં, નકર આબરૂ ના થાય.
A few moments later.
તો ભાઈ બધાએ જમી લીધું ને આપણે બાકી રહી ગયા હતા, કેમ કે આપણે મોટી પતંગ લઈને આમથી આમ દોડતા હતા. અને ભાઈ જમવાનું કેવું મસ્ત છે ઉત્તરાયણના દિવસે, તહેવારમાં કેવું મસ્ત જમવાનું છે. હાલો બતાવું. આ છે પાત્રા, મટકો છે, ઊંધિયું, લાડવા, ગાંઠિયા, કેક, છાશ એવું બધું છે ભાઈ, રોટલી. તો ભાઈ મસ્ત મજાનું જમવાનું છે. તમારી ઘેર શું શું બનાવ્યું હતું કોમેન્ટ કરી દેજો. ભાઈ મને તો આ ભાળીને મોઢામાં પાણી આવ્યું.
આવું જમવાનું હોય પછી બહુ વીડિયો લાંબો ના કરવો, મને પાણી આવી ગયું. હાલો ફટાફટ જમી લો. તો ભાઈ જુઓ ટીડિયા લઈ લીધા છે ને હવે અમારી ખેર ચાલુ થાય છે, જોતા રહો.